મિત્રો, સ્વાગત છે તમારો મારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે આંગણવાડી સમાચારને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર સામે આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહત્ત્વની સૂચનાઓ જારી કરવામાં આવી છે. પૂર્વ પ્રાથમિક શાળાઓ માટે ઈસીસીઈ શિક્ષક બનવાની સુવર્ણ તકને લઈને કેન્દ્ર સરકાર દ્વારા અગત્યની સૂચનાઓ જારી કરવામાં આવી છે. હવે આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે પૂર્વ પ્રાથમિક શાળાઓ માટે ઈસીસીઈ શિક્ષક બનવાની જે સુવર્ણ તક છે તેના ક્રાઇટેરિયા શું હશે અને કેન્દ્ર સરકાર દ્વારા જે વિવિધ સૂચનાઓ જાહેર કરાઈ છે તેને લઈને આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું. તો મિત્રો, વિડીયોમાં તમે પહેલી વખત આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે વાત કરીએ, પ્રાથમિક શાળામાં લગભગ 19,000 જેવા કરાર આધારિત શિક્ષકો છે, જેમની ભરતીની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આ જે પ્રક્રિયા છે એ ઘણા જુદા જુદા ભાગોમાં પૂર્ણ થવા જઈ રહી છે, જે અંતર્ગત ઘણા જિલ્લાઓમાં આ પ્રક્રિયા ખૂબ જ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આ દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્ર માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેના કારણે હવે 3થી લઈ 6 વર્ષ સુધીના તમામ બાળકોના પોષણ, શિક્ષણ અને સંભાળ માટે એક જ છત નીચે તમામ કાર્ય કરવામાં આવશે. આ નિર્ણય બુધવારે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે, જેમાં પ્રાથમિક શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો એક જ પરિસરમાં સ્થાપિત કરવાનું કહેવામાં આવ્યું છે. આ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો અને આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા તમામ આંગણવાડી એક્યુપ્રેશર સેવાના વિદ્યાર્થીઓ સાથે મળીને પોતાનું કાર્ય કરી શકશે અને બાળકો ક્ષેત્રમાં કામ કરશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવીએ સંયુક્ત રીતે આ માર્ગદર્શિકા જાહેર કરી છે. યુપીમાં 7,000 જેટલી બાલવાટિકાઓ શરૂ થઈ છે. હવે વાત કરીએ તો કે હાલમાં 17,000 જેટલી બાલવાટિકા ચલાવવામાં આવી રહી છે. બાલવાટિકામાં આંગણવાડી સહાયકો અને આંગણવાડી કાર્યકરો સાથે મળીને કામ કરી રહ્યા છે. હવે તેની સાથે કરાર આધારિત શિક્ષકો તૈનાત કરવામાં આવનાર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એમને કામમાં મદદ મળશે. લગભગ 19,000 કે તેથી વધુ કરાર આધારિત શિક્ષકો તૈનાત કરવામાં આવનાર છે, જેના માટે કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કામાં 10,000થી વધુ શિક્ષકો તૈનાત કરવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયા લાંબા સમયથી ચાલી રહી છે. હવે બીજા તબક્કામાં કરાર આધારિત શિક્ષકોને ફરીથી તૈનાત કરવામાં આવશે, જેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હવે સરકાર દ્વારા બની શકે એટલી વહેલી તકે શિક્ષકોને તૈનાત કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે, જેના કારણે પ્રક્રિયા ખૂબ જ ઝડપી બની છે. પ્રથમ તબક્કામાં પસંદ કરાયેલા તમામ કરાર આધારિત શિક્ષકોની તાલીમ શરૂ કરવામાં આવશે. ત્યારબાદ તેમને ટૂંક સમયમાં નજીકની શાળાઓમાં નિયુક્તિ પણ આપવામાં આવશે. કરાર આધારિત શિક્ષક બનવાની મોટી તક તો પ્રાથમિક શાળાના શિક્ષકો બનવા માંગતા તમામ રસ ધરાવતા યુવાનોને જાણકારી કરવામાં આવી છે કે મૂળભૂત શિક્ષણ વિભાગ હેઠળ દરેક જિલ્લા માટે અલગ અલગ અરજીઓ લેવામાં આવી રહી છે. આ ક્રમમાં કુશીનગર અને મથુરા માટે અરજી પણ શરૂ કરી દેવામાં આવી છે. વાત કરીએ 7 સપ્ટેમ્બરથી લઈ 10 સપ્ટેમ્બર સુધી કુશીનગરમાં અરજીઓ મગાવવામાં આવી છે અને 3 દિવસોમાં કુલ 185 શિક્ષકોને તૈનાત કરવામાં આવશે. મથુરામાં કુલ 59 શિક્ષકો તૈનાત કરવામાં આવશે. બધા રસ ધરાવતા લોકો રોજગાર પોર્ટલની મુલાકાત લઈ ઓનલાઈન નોંધણી કરાવી શકશે. હવે વાત કરીએ કે આ કયા વિસ્તારમાં આ શિક્ષકોની ભરતી થશે, તો કે ઉત્તર પ્રદેશમાં આવેલા કુશીનગરમાં, જ્યાં રોજગાર પોર્ટલને લઈને નોંધણી કરવામાં આવશે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.